પાલિકામાં ડ્રેનેજ અને સુએજ સમિતિની બેઠક મળી. આવનાર ચોમાસાને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકાની કામગીરી ક્યાં સુધી પહોંચી અને કઈ રીતની કામગીરી હજુ પણ કરી શકાય તે માટે અધિકારીઓ જોડે ચર્ચા વિચારણા કરવા ડ્રેનેજ અને સુએજ સમિતિની બેઠક આજ રોજ પાલિકા ખાતે મળી હતી. જેલમ ચોકસીના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં સમિતિના સભ્યો તરફથી આવેલ સૂચનો, જેવા કે વોર્ડના ગટરના કામો અને પ્રોજેક્ટના કામો હોય તેમાં કોઈ જરૂરી સૂચનો હોય અને કામગીરી પ્રત્યે કોઈ બાબત હોય તે પ્રકારેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં ઝોનના અને પ્રોજેક્ટના અધિકારીઓને પણ બોલાવવામાં આવ્યા હતા અને તેઓ પાસેથી પણ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. સાથે શહેરમાં આવેલા પમ્પિંગ સ્ટેશન કઈ રીતે કામ કરી રહ્યા છે તે બાબતની પણ ચર્ચા કરવામાં આવી. સાથે વિશ્વામિત્રીમાં આવતી ગટરો મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. સાથે સુરસાગર ખાતે વારે વારે મરણ પામતી માછલીઓ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી હતી. વધુ માહિતી સમિતિના અધ્યક્ષે મીડિયા સમક્ષ આપી હતી.
આજે અમારી ડ્રેનેજ સુએજ સમિતિની અમે લોકોએ કમિટીની મિટિંગ રાખેલી. આ કોઈ એજન્ડાની મિટિંગ નથી, પણ ખાલી અત્યારે જે મોન્સૂનને હવે આવી રહેશે વરસાદને એના માટે અને ડ્રેનેજ માટે, એટલે એની કામોની ચર્ચા કરવા માટેની મિટિંગ રાખેલી. કોઈ એજન્ડા પર નહોતું, કોઈ કામો નહોતા. અત્યારે અમારા જે સમિતિના જે સભ્યો છે એ લોકોને કોઈ ડ્રેનેજના કોઈ મોટા એવા પ્રશ્ન હોય કે જે પ્રોજેક્ટ લગતા હોય કે વોર્ડના લગતા હોય તો ઝોનના સાહેબોને પણ બોલાયેલા, પ્રોજેક્ટના અધિકારીઓને પણ બોલાયા હતા. અને જે અત્યારે વરસાદનું અત્યારે આ વરસાદ આવી રહ્યો છે તો પ્રી મોન્સૂનની કામગીરી કેટલા અંશે પૂર્ણ થઈ, કેટલા અંશે કામગીરી કઈ રીતે કરી, અને જે પમ્પિંગ સ્ટેશનો છે તો એ પણ અમુક પમ્પિંગ સ્ટેશનો ઓટોમેટિક છે, અમુક મેન્યુઅલી કામ કરતા હોય છે, તો એની પણ જાણકારી મેળવવા માટે એ લોકોની સાથે ચર્ચા કરી કે આપણા વડોદરા શહેરમાં કેટલા પમ્પિંગ સ્ટેશનો કઈ રીતના ચાલે છે, ઓટોમેટિક કેટલા છે એ પણ અમને જાણ કરે. પછી અત્યારે જે નવા કામો હવે જે ચાલુ થશે તો એ નવા કામો કઈ પ્રક્રિયામાં છે, ટેન્ડર પ્રક્રિયામાં છે કે કેવી રીતના પ્રોજેક્ટના નવા કામો થશે એના વિશેની માહિતી માંગી. અને જે અત્યારે ડ્રેનેજ પ્રોજેક્ટના અને જે ઝોન લેવલના કામો જે ડ્રેનેજના ચાલે છે તો એ પણ કયા કામો કયા વિસ્તારમાં કેવી રીતના ચાલે છે, પ્રોજેક્ટના કેવી રીતના ચાલે છે, તો એની પણ માહિતી અત્યારે અધિકારીઓ પાસેથી અમે લોકોએ મેળવી. અને અમારા જે સમિતિના સભ્યો હતા એ લોકોને પણ જે વોર્ડ વિશેની જે ચર્ચા કરવાની હતી અને જે પ્રોજેક્ટના કામ ચાલે છે એ લોકોના એના વિશેની પણ ચર્ચા કરવાની હતી અને જે પ્રશ્નો હતા તે પ્રશ્નોની પણ અહીંયા અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. એટલે એના માટેની
કોઈ ખાસ મહત્વપૂર્ણ એવો પ્રશ્ન હોય કે ખૂબ જ જટિલ હોય અને એનું સોલ્યુશન માટે આપણે કામ કરી રહ્યા હોય, એવો કોઈ પ્રશ્ન આજની બેઠકમાં બહાર આવ્યો?
આજે અત્યારે અમે લોકોએ અધિકારીઓ સાથે જે આપણી વિશ્વામિત્રી છે તો એમાં પણ જે અમુક પાણી ડ્રેનેજના જતા હોય છે, તો એને રોકવા માટે પણ એ લોકો શું પ્રયત્નો કર્યા છે અને શું પ્રોજેક્ટમાં એ કામો લેવાના છે કે લયા છે ને અત્યારે કઈ પરિસ્થિતિમાં કામ કરે છે, એના વિશેની પણ માહિતી માટે પણ એ લોકોને આજે અમે વાત કરી છે. પછી આપણે જે સુસાગરમાં અત્યારે જે માછલીઓને એનું છે કે જે મૃત્યુ પામી છે, તો એના વિશે પણ આપણે એ પણ વિશેની ચર્ચા પણ અત્યારે કરી છે. અને આ રીતે એક બીજો વિષય હતો કે એ હવે કમિશનરશ્રી સાથે પણ ચર્ચા કરવાના છે કે જે અમારું એપીએસ છે, તો એપીએસ જે આજવા બાજુનું જે એપીએસ છે, તો ત્યાં આગળ પણ ડ્રેનેજનો થોડોક પ્રોબ્લેમ છે, પણ સ્માર્ટ સિટીમાં રોડ થઈ ગયો છે અને એ પ્રોબ્લેમમાં અમુક 12થી 15 હજાર લોકો એમાં સફરિંગ કરે છે ડ્રેનેજને લીધે. તો એ વિષયને લઈને પણ અમે ચર્ચા કરવાના છે કે શું થઈ શકે આના માટે. એટલે આ રીતે વિવિધ અમારા સભ્યો જે આવ્યા હતા એ બધાના પોતપોતાના વિષયો હતા, તો એના વિશેની અમે લોકોએ ચર્ચા કરી છે.
તમામ વોર્ડ જે વિસ્તાર આવેલા છે તેમાં ડ્રેનેજને લઈને અનેક સમસ્યાઓ છે. વોર્ડના કોર્પોરેટરોને પણ ખબર છે. કોર્પોરેટરોના કામ નથી થતા, અધિકારીઓ કામ નથી કરતા, તો અધિકારીઓને તમારા દ્વારા કોઈ સૂચના આપવામાં આવી છે કે કોર્પોરેટરના કામ થાય?
અધિકારીઓને અત્યારે સૂચના આપવામાં આવી છે, એટલે અમે લોકોએ ઝોનના અધિકારીઓને પણ, ઝોનના કાયને પણ બોલાયા હતા કે દરેક ઝોનના કાયોને બોલાયેલા કે કાઉન્સિલરો દ્વારા જે પાણી ડ્રેનેજ જે મૂળભૂત જરૂરિયાતો છે અને એ ડ્રેનેજના કામો અને પાણીના કામો તો થવા જ જોઈએ. એટલે અત્યારે જે ડ્રેનેજનો વિષય હતો, એટલે ડ્રેનેજના વિષયના કામો કરવા માટે કે કાઉન્સિલર જ્યારે રજૂઆત કરતા હોય તો એ કાઉન્સિલરોને નાગરિકો દ્વારા ફરિયાદો આવતી હોય છે, તો એ જે ફરિયાદો આવે તો એનું નિરાકરણ અધિકારીઓએ જ કરવાનું હોય છે, પણ કાઉન્સિલરો અધિકારીઓને એક કામો કરવા માટે ફોર્સ કરવામાં આવતો હોય છે, કારણ કે નાગરિકોના પણ પ્રશ્નો વિકટ હોય છે, સહન કાઉન્સિલરોને કરવાનું હોય છે, કાઉન્સિલરો વોર્ડોમાં જતા હોય છે. એટલે એ લોકોને પણ એવી સૂચના અધિકારીઓને આપી કે કાઉન્સિલરોના જે કામો હોય, ડ્રેનેજ અને પાણીના જે મૂળભૂત કામો છે, એ કામોને પહેલી પ્રાયોરિટી આપીને એમના કામો તાત્કાલિક ધોરણે થાય તો એ પણ અધિકારીઓને સૂચના આપી છે. અને નવા જે અત્યારે સાધનો લેવાના છે આપણા, કે જે સુપર શટલ છે કે જેટિંગ મશીન છે, તો એ નવા સાધનો લેવા માટેની અને એનો પ્રોસેસ ક્યાં ટેન્ડર બહાર પડ્યા છે એ તો એની પણ અધિકારીઓ સાથે વાત થઈ છે કે નવા આપણે સાધનો લઈએ છે. અને અમે એવી રજૂઆત કરી છે કે અમારા કમિટી તરફથી કે અમને લોકોને સુપર શટલ જે 8 છે તો એની જગ્યાએ વોર્ડ વાઇઝ દરેકને મળે તો કદાચ કાઉન્સિલરોની ઘણી બધી ડ્રેનેજની સમસ્યા દૂર થઈ જાય, કેમ કે દરેક વોર્ડમાં એક હોય તો કાઉન્સિલરને જ્યારે પણ જરૂર પડે તો વોર્ડમાં ઉપસ્થિત હોય. તો આ રીતની પણ અમે રજૂઆત કરી છે કે તમે આ પ્રોજેક્ટમાં આ રીતે લાવો કે ખરીદી કરો તો 8ની જગ્યાએ આપણા 19 વોર્ડ છે તો એ રીતની ખરીદી કરો. અને જે જેટિંગ મશીનો છે તે પણ નાના લીધા છે કે કારણ કે ઘણા બધા એરિયા એવા ગીચ વિસ્તાર છે કે એમાં મોટા જેટિંગ મશીનો જતા નથી, તો નાના જેટિંગ મશીનો પણ ખરીદે છે. એટલે એ પણ અત્યારે ટૂંક સમયમાં બધાને વોર્ડ વાઇઝ એ પણ મળી જશે અને ઝોન વાઇઝ પણ જે જરૂરિયાત છે એ મશીનરી પણ અત્યારે અમને મળશે. ડિસેલ્ટિંગની જે વાત હતી તે પણ એમાં પણ એવું હતું કે અમુક ફૂટે જે જાય છે તો એ પણ અધિકારીઓ સાથે વાત કરી કે અમુક ફૂટે અમુક ઊંડાઈએ પણ જેટિંગ ડિસેલ્ટિંગ મશીન કામ કરે એવી રીતની ડિસેલ્ટિંગમાં પણ એવી રીતની વ્યવસ્થા કરી અને કામગીરી થાય એવી રીતની અત્યારે ચર્ચા વિચારણા કરવામાં આવી છે અધિકારીઓ સાથે.
બેન, એવું કહી શકાય કે આ આપણે કોર્પોરેશનના અધિકારીઓ કાઉન્સિલરોને ગાંઠતા નથી, એવું કહી શકાય?
ના, એવી રીતે તો વાત ના કરીએ. એ લોકોનો પણ અમુક વખત કોઈ અધિકારીઓનો પણ અમુક એવો કંઈ પ્રશ્ન હશે, કોઈ ધારો કે મશીનરી નહીં મળતી હોય, મશીનરી બગડી જતી હોય છે વારંવાર, મશીનરીને બગડી જવાના પણ અમને લોકોને પણ એવા માહિતી આપતા હોય છે કે આજે મશીનરી નથી એટલે કામ નથી થઈ શકતું. એટલે ઘણીવાર એવું બની શકે કે કોઈ મશીનરી ન હોય કે કદાચ કોઈક એવું કારણ હોય તો કામગીરી કદાચ ન થતી હોય.